અમદાવાદની ઘટના બાદ પોલીસે અસામાજિક તત્વો સામે કાર્યવાહી શરૂ કરી છે. નવસારીમાં પોલીસની ટીમોએ કોમ્બિંગ ઓપરેશન શરૂ કર્યું છે. ગુજરાત પોલીસના ડીજી વિકાસ સહાયે રાજ્યભરમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહીનો આદેશ આપ્યો છે. અમદાવાદમાં થયેલા જાહેર રોડ ઉપરના હુલ્લડની ઘટના બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. પોલીસને સો કલાકની અંદર અસામાજિક તત્વો, હિસ્ટ્રી શીટરો અને નોટોરિયસ અપરાધીઓને શોધી નીકાળવાનો પડકાર આપવામાં આવ્યો છે. નવસારી જિલ્લામાં દશેરા ટેકરી અને વિજલપોર વિસ્તારમાં વિશેષ કોમ્બિંગ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. ડીવાયએસપી હરેશ ચાંદુના જણાવ્યા અનુસાર, પોલીસ ટીમો શંકાસ્પદ વ્યક્તિઓના ઘરોની તપાસ કરી રહી છે. સાથે જ વાહનોની ચકાસણી અને હથિયારોની શોધખોળ પણ કરવામાં આવી રહી છે. કોઈપણ અસામાજિક તત્વ પાસેથી હથિયાર મળશે તો તેની સામે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ અભિયાન હેઠળ પોલીસ દિવસ અને રાત્રિ દરમિયાન સતત પેટ્રોલિંગ કરી રહી છે. શહેરીજનોને ભયમુક્ત વાતાવરણ પૂરું પાડવા માટે ઉચ્ચ અધિકારીઓની દેખરેખ હેઠળ આ કામગીરી ચાલી રહી છે.
આજરોજ મહેરબાન ડીજીપી સાહેબ તરફથી જે સો કલાકમાં અસામાજિક તત્વો, એચએસ, એમસીઆર કે શરીર સંબંધી ગુનાની કરવાની ટેવવાળા ઈસમો છે, તેમજ ખનીજ ચોરીના અ, ઈસમો છે, તેમજ જે અ, ઈસમોથી પબ્લિકમાં ભયનું વાતાવરણ ફેલાય એવા ઈસમોની ચેકિંગ કરવા માટેની કાર્યવાહી કરવા માટેની સૂચના આપેલ હોય, જેથી આજરોજ નવસારી ટાઉન વિસ્તારમાં આવેલ તીઘરાવાડીમાં નવી વસાહતમાં પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં એચએસ, એમસીઆર તેમજ શરીર સંબંધી ગુનાઓ કરવાવાળા ઈસમોની ચેકિંગ કરવામાં આવેલ છે. તેમજ આ કોમ્બિંગ દરમિયાન વાહન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ પણ કરીને અ, કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે નવસારી જિલ્લા પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવે.